સમાચારમાં આગળ વાત કરીએ તો નવરાત્રી એ નવ દિવસનું શક્તિ આરાધનાનું પર્વ છે. નવરાત્રી દરમિયાન પૂજા, આરતી, રાસ ગરબા, શેરી ગરબી, ધાર્મિક નાટકો વગેરે અવનવા પ્રકારે નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. આ નવરાત્રીના નવ દિવસ દરમિયાન જગદંબાની આરતી, પૂજનનું અનેરું મહત્વ છે. શહેરી વિસ્તારોમાં આ આજકાલ પાર્ટી પ્લોટ અને સંગીતના સથવારે ઘૂમવાનું મહત્વ વધી ગયું છે, ત્યારે જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં હજી પણ પ્રાચીન પરંપરા પ્રમાણે નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે.
પંકજ વ્રજલાલ બાબરિયા, બાબરિયા ફેમિલીમાંથી વજુભાઈ બાબરિયાના ત્રીજા નંબરનો દીકરો છે.
શેઠ, આપણે કેટલા વર્ષથી આયોજન થાય છે બરવાળામાં
આ છેલ્લા પચીસ વર્ષથી આયોજન થાય છે.
અને કેવો ઉત્સાહ રહે છે આ આયોજન કરવાથી?
અહીંયા તો ઉત્સાહ એટલો જોરદાર ઉત્સાહ રહે છે, ગામનો સાથ સહકાર ને એટલો બધો ઉત્સાહ હોય છે અહીંયા આગળ, તો ગામમાં એકદમ નવ દિવસ એવું વાતાવરણ હોય છે કે જાણે આખું બરવાળા અહીંયા મંદિરમાં આવી જાય છે.
અને શેઠ, આજુબાજુના લોકો કેટલા દર્શનને લાભ લે છે?
બરોબર. આજુબાજુના તો હવે તમે હજી અડધો કલાક પછી જોશો તો ઊભા રહેવાની જગા નહીં હોય. ગામડાના એટલા લોકો આવે છે અહીંયા, રોજના પાંચથી આઠ હજાર લોકો આવે છે.
રાઠોડ, બરવાળા.
કમલેશભાઈ, છેલ્લા ઘણા વર્ષથી, પચીસ વર્ષથી જે આ અંબાજી મંદિર ખાતે જે એક આયોજન કરવામાં આવે છે, શો કરવામાં આવે છે, લોકોમાં કેવો ઉત્સાહ, કેવો આનંદ?
વ્રજલાલ પોપટલાલ બાબરિયા પરિવાર નિર્મિત અંબાજીધામ મુકામે છેલ્લા પચીસ વર્ષથી અહીંયા નવરાત્રિનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે. પ્રાચીન અને અર્વાચીન સંસ્કૃતિના સમન્વય સાથેનું આપ જુઓ છો કે અત્યારે ઠેર ઠેર ડિસ્કો, દાંડિયા, રાસ, ગરબા, આ તે શેરી નાટકો વગેરે હોય છે, પરંતુ છેલ્લા પચીસ વર્ષથી વજુભાઈ બાબરિયાનો એક સંકલ્પ હતો કે ગામમાં નવરાત્રિની એવી રીતે ઉજવણી કરવામાં આવે જેથી કરી આપણી જે આવનારી પેઢી છે એને પણ આપણો ભવ્ય સાંસ્કૃતિક વારસો મળે. એટલે સરસ મજાનું અહીંયા સુંદર પ્રદર્શન યોજવામાં આવે છે અને હજારોની સંખ્યામાં દરરોજ લોકો આવે છે.
હું દાઉદી વોરા અલી અસગર અબ્બાસભાઈ ઘંટીવાળા બોલું છું.
અલીભાઈ, અહીંયા દર્શને આવ્યા છો, અંબાજી માના મંદિરે નવરાત્રીના દર્શન કરવા આવ્યા છો, શું કહેશો, કેવો આનંદ, કેવો ઉત્સાહ?
અંબાજી મંદિર એક એવું ધામ છે અને જ્યારે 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 સિરીઝો જ્યારે ગોઠવવાનું થાય ત્યારે અમારા બાળ બચ્ચાઓ પહેલાં એમ કહે કે તમે જમવાનું પછી રાખો અને પહેલાં અમને અંબાજી મંદિરે અમને લઈ જાઓ અને જોઈ અને ઘણો અમને આનંદ થાય છે. આ એક બરવાળાનું એક પ્રતીક છે અને એક સારું એવું સ્થળ અંબાજી મંદિર છે. બાબરિયા પરિવારને અમે વારંવાર યાદ કરીએ, બરવાળા આવે ત્યારે અંબાજી મંદિરને અમે એમ કહીએ કે ના, આ એક ઉત્સાહ અને અમને એક જોવાલાયક છે. અને બરવાળામાં એક એકતાનું એવું એક પ્રદર્શન છે. અમારા દાઉદી વોરા સમાજ આખો મોહલ્લો એમ કહે કે જયમાબાદ પહેલાં અંબાજી મંદિરે આવે પછી અમે બજારમાં જઈ, એવું એક અમારું એક આ સ્થળ છે. અને અમારી એકતાની બરવાળાની વાત ન થાય અને અમને યાદ કરે, અમે એમને યાદ કરી, એવું એક અમારું સારું એવું પ્રદર્શન છે. અને અમને ઘણી ખુશી છે કે આવી રીતે વારંવાર દર વખત નોરતા આવતા રહે, અમને યાદ કરતા રહે. અને અંબાજી મંદિરનું પોપટ કાકા બાબરિયા તરફથી જે આ થાય છે એવું વારંવાર થાય અને આનાથી વધારે ઉત્સવથી થાય એવી અમને ખુશી છે અને અમે ઘણા ખુશ છીએ.
મારું નામ રીનાબેન છે. અમે અમે બાજુના ગામમાં રામપરા પાંચ છ કિલોમીટર દૂર છે, ત્યાંથી આવીએ છીએ.
રીનાબેન, ક્યાંથી આવો છો? રીનાબેન, કેટલા સમયથી તમે આવો છો?
અમે પાંચ વર્ષથી, છેલ્લા પાંચ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ.
આ આયોજનથી તમને કેવો ઉત્સાહ અને આનંદ?
અમને આયોજનથી ખૂબ આમ સારું લાગે, બાળકો માટે સારી અસર પડે છે એમ કે અહીંયા નત નવું આયોજન દર વર્ષે થાય તો સારું કહેવાય બાળકો માટે.
અને
અને અહીંયા નત નવું જોવા મળે એમ કે છોકરાને તે બાળકોને બધું સારું લાગે એમ.